का जो चार्ज है उसको संभाल पाता था।
નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં હું ગૌરી પારેખ આપનું સ્વાગત કરું છું.
मुझे एजुकेशन बहुत ही पसंद।
દર્શક મિત્રો, ભરૂચ શહેરના મુસ્લિમ સમાજના સામાજિક આગેવાનોએ SSC અને HSC બોર્ડના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક કીટ વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમણે વિદ્યાર્થીઓ સારા માર્કે ઉત્તીર્ણ થાય તેવા શુભ આશીર્વાદ પણ આપ્યા હતા. ભરૂચ શહેરના મુસ્લિમ સમાજના સામાજિક આગેવાન જનાબ મોહમ્મદ શોએબ સુજનીવાલા દ્વારા SSC HSC બોર્ડના એક્ઝામના વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક કીટ વિતરણની સાથે સાથે મુસ્લિમ સમાજના અમુક સામાજિક આગેવાનોનું અને ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવાનો કાર્યક્રમ ફુરજા રોડ સ્થિત ઇકરા ઇસ્લામી સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, કનન કંપનીના ડિરેક્ટર તલકીન જમીનદાર, the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, એમએમએમ સિટીના પ્રિન્સિપાલ મંસૂરી આસિફભાઈ, ડૉક્ટર ઇસ્માઇલભાઈ પટેલ તથા ઇકરા ઇસ્લામી જેઓ સ્કૂલના સંચાલક છે મિનાઝ સર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ એંસી જેટલા વિદ્યાર્થીઓએ ફ્રી એક્ઝામ કીટનો લાભ લીધો હતો અને બાર જેટલા મુસ્લિમ સમાજના સેવકોનું અને ત્રણ ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
तो मेरा जो मकसद था वो मैंने बता दिया है। अब मैं।
પરીક્ષા આપવા જઈ રહ્યા છે.
એટલી થઈ. આ બાપુએ જેમ કીધું કે પાછળ બાળકો જે બેસેલા છે ને, અમે કાનનો માર્ક કરીએ કલાક છું. ડિસિપ્લિન તમારી સૌથી.
વાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે વિદ્યાર્થીઓનું ઉત્સાહ વધારવા, એમને મોટિવેટ.
આજ રોજ ધોરણ દસ અને બારની SSC HSCની પરીક્ષા માટેની મહત્ત્વની કહી શકાય કે એજ્યુકેશન કીટનું વિતરણ સામાજિક આગેવાન શોએબભાઈ સુજનીવાલા દ્વારા રાખવામાં આવેલું હતું. મોટા ભાગના વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપીને પરીક્ષામાં કઈ રીતે સફળતા મેળવી શકાય તે માટેનું એમને ખાસ પ્રવચન આપેલું હતું. આજે અમે નગરપાલિકા વિપક્ષ નેતા તરીકે તેમજ મારા તમામ સાથી સભ્યો તરફથી ભરૂચના તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા માટેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. ભરૂચના વિદ્યાર્થીઓ ગુજરાતના સ્તરે કહી શકાય કે રાજ્ય સ્તરે સફળતા મેળવે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે તેવી હું આશા રાખું છું.